નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ એક તુવેરનો પ્રોડક્શન પ્લોટ જોવા. મગફળીના પાળે વાવી હતી. કેટલા ફૂટનો કેરો છે?
6 ફૂટનો.
6 ફૂટનો. અને વચ્ચે જગ્યા છે કે અત્યારે પુરાઈ ગઈ છે?
નહીં, પુરાઈ ગઈ છે જગ્યા.
અને હાઈટ અત્યારે જોઈએ તો આપણને કેવી લાગે લાગત ખેતરની અંદર?
6 થી ઉપર બધી.
બધી 6 થી ઉપર.
6 થી ઉપર.
અત્યારે જોઈ ગામની અંદર જે તુવેર દેખાય છે એમાં ને આમાં કેટલો ફરક દેખાય?
બહુ ઘણો બધો ફરક. જે ગામની અંદર તુવેર છે એના કરતા બહુ ઊંચી તુવેર છે. અને
અને ગામની અંદર અત્યાર સુધીમાં જે વાવેતર કરતા તુવેરમાં, એમાં અંદાજે કેટલાક ઉતારા આવતા ને અત્યારના આ વર્ષમાં એમાં ને આમાં કમ્પેરિઝનમાં કેટલો ફેર રહે એવું લાગે?
બસ વધીને 20 મણનો ઉતારો આવતો, 20-21.
હા,
આ વર્ષે આ તુવેર જોતા એવું લાગે કે 30 મણ ઓછામાં ઓછી વીઘે થાય.
બરોબર, દોઢી તુવેર થાય એમ ગણી શકાય. અને આની અંદર તો આપણે શેવડીનો વાડ જોતા હોય કે ગમે એમાં એવડાનો પ્લોટ હોય એની અંદર જતા હોય તો આમાં માથાઢક થઈ ગયું, દેખાય એમ નથી.
ના ના,
મોટી તુવેર છે એટલે ફ્લાવરિંગ ઓછું છે એવું નથી. બાજુમાં જ પ્લોટ આપણે જોયો કે એની કરતા ફ્લાવરિંગ એ દોઢું છે. હાઇટ છે એ પ્રમાણે તો ફ્લાવરિંગ દોઢું જ છે, પણ જે ફ્લાવરિંગ આવવાની જે સંખ્યા છે એમાંય વધારે છે. પછી આમાં ઝુમખામાં આપણને દેખાય છે કે 7 7 8 8 10 10 ના લુરખા છે, બરાબર. અને હજી ફ્લાવરિંગ ને બધું ફૂટ ને બધું ચાલુ જ છે. અને બીજું કાંઈ આની અંદર ઉપરથી કાંઈ ખાતર કે સ્પ્રે કર્યો તો કાંઈ કોઈ પણ વસ્તુ, ઈયળની એકેય દવાનો સ્પ્રે કર્યો તો?
કોઈ વસ્તુ કાંઈ નથી કરી હજી. નહીં, નથી કર્યું, નથી કર્યું.
એકેય નહીં હજી. ટૂંકમાં હજી કાંઈ પણ માવજત વગર વાવી દીધા, બે પાણ ખાલી પાયા.
એક બે પાણ પાયસ
અત્યારે ગામમાં બધી તુવેર જોઈ અમે જોતા આવ્યા રસ્તામાં, એ પ્રમાણે જોયું જ નહીં, 30 મણો આરામથી થઈ જાય.
થઈ ગયા, 20 મણ ઉપર જાય.
અને બાકી બરોબર, બાકી ઈળુનો કે બીજો કોઈ સ્પ્રે કર્યો છે ફર્ટિલાઇઝરનો?
ના, નથી કર્યો, હવે પછી કરવાનો.
બીજું બરાબર. અને બીજું કઈ ખાતર પાછળથી આપ્યું હતું?
કાંઈ નહીં, કાંઈ નહીં.
વાવી દીધા પછી ખાલી બે પાણ જ પાયા છે. અત્યારે જોઈએ તો ડાળું ખેંચીને જવું પડે છે. અને બે પાટલા જોઈએ તો પાટલા આપણે આંબી ગયેલા જ દેખાય બધી સાઈડ જોઈએ. 6 ફૂટનો કેરો છે. કઈ સાઈઝમાં નાના મોટું સેજ મોટો, એટલે કે દાણો એનો જે મોટો છે.
ના ના, સેજ મોટો દેખાતો જ
અને સિંગની અંદર અત્યારે જોઈએ તો 3 ને 4 દાણાની સિંગ જ દેખાય છે. જે ભરાવવામાં આકા એના દેખાય 1 2 3 ને 4. તો આ જેટલી સિંગુ છે એમાં દાણા ભરાવદાર થઈ જાય. પણ આની અંદર હવે શેનાથી હાથથી સ્પ્રે કરવાના છો, પંપેથી?
ના ના ના, ઓલું ભાઈ છે ને યુપીએલની મશીન આવે ને જે, એનાથી
હા, યુપીએલ ની હાંડડીથી મારવું જોઈએ. કેમ આમ કે તુવેરના ઝાડવા ઉપર ચડાય નહીં, પણ થોડુંક તમે ખાતર પાણી નાખ્યું હોત ને તો તુવેરના ઝાડવા ઉપર ચડાવી જાય.
ઉપર ચડાય છે એવું. સાચું સાચું.